અમદાવાદના ચાણક્યપુરીમાં રવિવારની રાત્રે શિવમ આર્કેડ અપાર્ટમેન્ટમાં આતંક મચાવનાર પાંચેય આરોપીની ધરપકડ કરવામાં આવી. આરોપીઓની ધરપકડ બાદ જ્યાં આતંક મચાવ્યો હતો તે સ્થળે પોલીસ લઈ ગઈ હતી અને ઘટનાના રિકન્સ્ટ્રક્શન બાદ આરોપીનું સરઘસ કાઢ્યું હતું. પોલીસ આતંક મચાવનાર તત્વોને લઈ સોસાયટીમાં પહોંચી માફી મંગાવતા જ મહિલાઓએ પોલીસની કાર્યવાહીને બિરદાવી પોલીસ જિંદાબાદના નારા લગાવ્યા હતા. પોલીસની તપાસમાં સામે આવ્યું કે મકાન માલિક પંકજ પટેલે 4 દિવસ પહેલા અર્જુન સોલંકી નામના વ્યક્તિને પ્રતિ દિવસ 700 રૂપિયાના ભાડે મકાન આપ્યું હતું. ડીસીપી શિવમ વર્માએ કહ્યું કે ઘરમાંથી 12 જેટલી દારૂની બોટલ મળી આવી છે, ત્યારે હત્યાના પ્રયાસ, રાયોટિંગ, પ્રોહિબિશન સહિતની વિવિધ કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. આ તરફ ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં આરોપીને દબોચી ગુનેગારોમાં કાયદાનો ડર સ્થાપિત કરવાનો પ્રયત્ન કર્યો. ખુદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ ઘટનાને ગંભીરતાથી લીધી હતી. પોલીસ કમિશનરને કડક કાર્યવાહીના નિર્દેશ કર્યા હતા. મોડી સાંજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરી સ્પષ્ટ સંદેશ આપ્યો હતો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ લોકોને કાયદામાં રહેવાની અપીલ કરી હતી અને સ્પષ્ટ સંદેશો આપ્યો હતો. આ પાંચેય જે ગુનેગારો છે તેમને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું.